કે અહીંયા આવીને જોઉં તો લટકતો હતા પંખા હાથે.
એટલે આત્મહત્યા કરી લીધી દીકરાએ?
હા, ફાંસો ખાઈ ગયેલો.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ દોસ્તો. દોસ્તો, આજે અમે લોકો એવા પરિવારને મળવા માટે આવ્યા છે જેમાં એક દાદીમાં છે વૃદ્ધ વયના, સાથે સાથે એક દીકરો છે જેઓ માનસિક છે અને સાથે સાથે એક મોટો દીકરો છે જેમને 12 વર્ષ પહેલાં સુસાઇડ કરી દીધેલું અને દાદા છે કે જેઓનું 9 વર્ષ પહેલાં મૃત્યુ થયેલું છે. તો દોસ્તો, દાદીમાની ઉંમર છે 80 વર્ષની ઉંમર છે અને આજે દાદીમા એકલા રહે છે. એક દીકરો છે પરંતુ માનસિક છે, કંઈ એમની માનસિક સ્થિતિ સારી નથી એટલે ઘર ચલાવવામાં બહુ તકલીફ પડે છે, કેમ કે કમાવાવાળું ઘરમાં અત્યારે કોઈ નથી. તો ચલો દાદીમા સાથે વાતચીત કરીએ અને તમને બતાવવાનો પ્રયત્ન કરીએ કે પરિવાર કેવી પરિસ્થિતિ સાથે જીવી રહ્યો છે.
હા,
દાદીમા, શું નામ છે તમારું?
જસુબેન.
જસુબેન.
હા,
દાદીમા, પરિવારમાં કોણ કોણ રહે છો અત્યારે?
પરિવારમાં તો હું ને મારો છોકરો જ છે. ત્યાં છોકરીઓ આવે ત્રણ, મળવા આવે, ખાઈ પી જાય, જીક બનાવીને તે ખાઈ જાય.
તમે,
ના મળીને ચાલ્યો જાય, સંભાળ લેવા આવે.
તમારી ત્રણ દીકરીઓ છે એ અલગ રહે
હા, ખબર કાઢવા આવે.
અને અત્યારે દાદીમા તમે અને તમારો દીકરો બંને જ રહો છો ઘરમાં.
હા,
દીકરો શું કરે છે દાદીમા?
એ કંઈ ફૂટાની પેકિંગ કરવા જાય એ સાડીઓની, એમાં પણ હું કામ કરીને લાવે, કંઈ લાવે દસ પણ નહીં લાવતો.
કંઈ કામ નહીં કરે?
એમાં જાય નહીં જાય, એટલા દૂર જતો. એને એમ કે જવું છે તો જાય, નહીં જવું હોય ને તો રખડી રખડીને આવે ઘેર પાછો.
તો દાદીમા, અત્યારે ઘર ચલાવવામાં શું શું તકલીફ પડે? કેમ કે તમારા પતિ નથી, દીકરો માનસિક છે, મન પડે તો કામે જાય, બાકી નહીં જાય, તો ઘર ચલાવવામાં શું શું તકલીફ પડે અત્યારે?
એટલે આમાં કંઈ બાટલો લાવવો હોય, લાઇટ બિલ ભરવાનું, ટીવીનું 350 રૂપિયા લઈ જાય, 350 ને 20 ઉપર લઈ જાય. એ બહુમાં ખર્ચો છે, બીજો કંઈ ખર્ચો ના. ઘરમાં જે મળે તે ખાઈ લઈએ.
જે મળે તે ખાઈ લ્યો.
હા, દાળ રોટલો મળે તે, દાળ કઠોળ હોય તે બાફીને ખાઈ લે મા દીકરા.
અને દાદીમા, આ જે ફોટો દેખાય છે એ તમારા દીકરાને શું થયું હતું?
એને ભાઈ કંઈ નહીં હતો, વલારો હતો એ તો. એને પણ જીક એવી બીમારી હતી, પણ એ છે ને આમ પેલા આપણે નાહવા જઈએ ને હરાવા, તો આગળ ચૌદસ દરબા જાય ને તે ત્રણ આવા ગયેલો, તે એને હજીરા જવું હતું, તે પેલી ઓવ લઈ નહીં ગઈ. તે ઘેર લડતા લડતા આવ્યા ને ઘેરે આવીને આવું કહ્યું. હું તો માર્કેટે ગયેલી ભાઈ કામ પર, કચરા પોતા કરવા જતી હતી. કે અહીંયા આવીને જોઉં તો લટકતો હતા પંખા હાથે.
એટલે આત્મહત્યા કરી લીધી દીકરાએ?
હા, ફાંસો ખાઈ ગયેલો.
કેટલા વર્ષ પહેલા આત્મહત્યા કરેલી?
એ કેટલા વર્ષથી આવે એની તારીખો હોય ને આમાં 11.
11 વર્ષ પહેલાં. એટલે દીકરાએ ગળે ફાંસો ખાઈ લીધો પંખા ઉપર અને આત્મહત્યા કરી.
હા, આ પંખાની હાથે એની ઊનની કે લુંગી હતી ને તે બાંધીને પાછો ખાઈ ગઈ. હું આવીને તે આ બારીમાં કાચ નહીં હતો, તો કાચ તો હવે લખાયો, ફૂટું મારેલું હતું. તે મેં ફૂટું કાઢીને જોવું, બહારનું બહુ ઠોક્યું પણ કોઈ નહીં હતો અંદર, એ જ હતો. પણ એ આવી રીતના હોય તો કેવી રીતના ઉઘાડવાનો? તે પેલું ફૂટું કાઢીને મેં જોયું તો લટકતો. પછી એની વહુને તેલ લાવી જઈને હરર તે આવીને એ પછી બારીમાં એ આગલો ખોલ્યો, એ રાહ ગલીને ને પછી અંદર આવી, પછી એને ઉતાર્યો.
હા, તો દાદીમાં અત્યારે દીકરો નથી, સાથે તમારા દાદાને શું થયેલું?
એ તો કંઈ નહીં, બીમાર હતા ભાઈ.
દાદા બીમાર હતા?
હા, એક્સિડન્ટ થયેલું ને તો પછી ઓલા એને પૈસા ખર્ચીને હારો કરી 10,000 ઉપર ખર્ચ્યા, પણ કંઈ ચાલ્યો નહીં બરાબર. આમ ખોરંગતા ચાલતા હતા, સળિયો મેલેલો હતો ને ઓપરેશન કરાવેલું.
હમ હમ. એમનું પણ મૃત્યુ થઈ ગયું
હા, પછી એમ માંદા પડ્યા ને અહીંયા ઉઈ રહે પડી રહેતા, ખાય નહીં ખાય બા ઉઈ રહી ને એટલે પેલા ચાકા પડી ગયેલા બા આ પર.
પાછળ.
હા, પછાડી પછી આજના ડે મેલી લીધી. અમે બધા નોકરીએ જતા હતા.
દાદીમાં દીકરો તમારો આત્મહત્યા કરી દીધી, દાદા નથી, સાથે એક દીકરો છે કે જેઓ માનસિક છે, તો અત્યારે આવી રીતે એકલું રૂમમાં રહેવું, ઓરડીમાં રહેવું, સાથે સાથે કંઈ સપોર્ટ નહીં મળે તો કેટલી તકલીફ થાય ઘર ચલાવવામાં?
તકલીફ તો પડે જ ભાઈ, શું કરે દીકરા, શું કરે? માંગીએ છોકરીઓ પાસે હાલે ઉછીતા, પછી આવે ત્યારે આપી દઈએ. થોડીક અડધી છોકરીઓ મદદ કરે, આપે.
તમારી દીકરીઓ મદદ કરે?
હા, તને તન પેલી આલી જાય, પેલી આપી જાય, એમ કહીને છોકરીઓ તને તન આલી જાય, લે માં દુઃખ નહીં ભોગવતી.
કરે? હમ હમ. દોસ્તો, દાદીમાં છે કે જેઓના દીકરાનું 12 વર્ષ પહેલાં પંખા પર લટકીને સુસાઇડ કરી ગયેલા. સાથે સાથે દાદીમાના પતિ છે કે જેઓનું પણ 9 વર્ષ પહેલાં અવસાન થયેલું, અને એક દીકરો છે કે જેઓ માનસિક છે અને જે કામ કરે નહીં કરે, દાદીમા આજે એકલા રહે છે, સાથે સાથે ત્રણ દીકરીઓ છે કે જેઓ સાસરે છે. તો આવી પરિસ્થિતિમાં નાની ઓરડી વચ્ચે દાદીમા જીવી રહ્યા છે અને ઘર ચલાવવામાં તો કરિયાણું જોતું હોતું હોય છે, ઘરમાં લાઇટ બિલ ભરવું હોતું હોય છે, ઘરના ભાડા હોતા હોય છે, આ બધું જ મેનેજ કરવાનું. સાથે સાથે દાદીમાની ઉંમર તમે જોઈ શકો છો કે 80 વર્ષની ઉંમર છે. તો 80 વર્ષની ઉંમરે આ બધું કરવું બહુ જ અઘરું થઈ જતું હોતું હોય છે. પણ દોસ્તો, કંઈ નહીં, નીચે હેલ્પલાઇન નંબર આપેલો છે, અમારો કોન્ટેક્ટ કરો. આપણે બધા જ સાથે મળી અને આ દાદીમા છે કે જેઓને રાશનમાં અને ઘરમાં જે પણ અગવડ પડતી હોય એમાં મદદ કરવાની કોશિશ કરીએ. તો બસ નીચે હેલ્પલાઇન છે, અમારો કોન્ટેક્ટ કરો. દાદીમા, અત્યારે ઘર ચલાવવામાં શું શું તકલીફ પડે તમને?
ઘર ચલાવવામાં તો આમ તેલ નહીં હોય, કંઈ લોટ નહીં હોય, એ રીતના તકલીફ પડે. કંઈ ખાવાનું, કંઈ ખાવું સારું હોય તો, કંઈ મંગાવવું હોય તો એમાં તકલીફ પડે.
કંઈ નહીં, આપણો વિડીયો લોકો જોઈ રહ્યા છે, એમને અપીલ કરીશું કે જેમના લીધે તમને કરિયાણામાં રાહત કરી આપે, લાઇટ બિલ હોય, ભાડું હોય.
હા.
દોસ્તો, કંઈ નહીં, તમારાથી જે પણ થાય સપોર્ટ કરજો દાદીમાને. લાઇટ બિલ હોય, ભાડું હોય છે, ઘરનું કરિયાણું હોતું હોય છે. સાથે સાથે 80 વર્ષની ઉંમર છે, જ્યાં સુધી કામ થતું ત્યાં સુધી પોતા મારવા અને કોઈ પણ રીતે જરીમાં એવી રીતે કામે જતા અને પોતાનું ઘર ચલાવતા, પરંતુ એમની ઉંમર એટલી નથી. સાથે સાથે દીકરાની આત્મહત્યા, સાથે સાથે પતિનું મૃત્યુ થયેલું છે, એક દીકરો છે જે માનસિક છે, કામ કરે નહીં કરે એવી પરિસ્થિતિ સાથે જીવી રહ્યા છે. તો કંઈ નહીં દોસ્તો, તમારાથી જે પણ થાય બનતો સપોર્ટ કરજો. તમારો નાનો એવો સપોર્ટ, તમારું નાનું એવું કોન્ટ્રીબ્યુશન કે જે આવા ઘણા નિરાધાર દાદીઓ છે, આવા ઘણા વિધવા પરિવાર છે કે જેઓ એકલા રહે છે, જેમને તમારા બધાના જ સાથ અને સપોર્ટની જરૂર છે. તો બસ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો, જેનાથી આવા ઘણા પરિવારને મદદ કરી શકાય. તો મળીએ છીએ એક નવા વિડીયોમાં નવી વ્યક્તિ સાથે, નવા ઉમ્મીદ સાથે, નવા વિચાર સાથે. જય હિન્દ, જય ભારત.